વાગરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ કંપની દ્વારા વહેલી સવારથી જ અચાનક ચેકિંગ કાર્યવાહી હાથ ધરતા સમગ્ર વિસ્તારમાં હલચલ મચી ગઈ હતી. અરગામા, આંકોડ, વછનાદ, રહાડ સહિતના ગામોમાં વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ ઘરેલું તેમજ વ્યવસાયિક વીજ જોડાણોની સઘન તપાસ શરૂ કરી હતી. અચાનક થયેલી આ કાર્યવાહીથી ગામોમાં ચર્ચા અને ચિંતા સાથેનો માહોલ જોવા મળ્યો હતો. વીજ કંપનીની ટીમ 10થી 12 વાહનોના વિશાળ કાફલા સાથે ગામમાં પહોંચી હતી. ચેકિંગ દરમિયાન પોલીસનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કામગીરી દરમિયાન કોઈ અવરોધ કે તણાવ ન સર્જાય. ટીમ દ્વારા વીજ મીટરોની તપાસ, વાયરિંગની ચકાસણી, લોડની સ્થિતિ તેમજ ગેરકાયદેસર જોડાણો અંગે વિગતવાર ચકાસણી કરવામાં આવી રહી હતી. કેટલાક સ્થળોએ લાંબા સમયથી શંકાસ્પદ ગણાતા જોડાણો પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. અચાનક મોટી સંખ્યામાં વાહનો અને પોલીસ સાથે વીજ કર્મચારીઓ પહોંચતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ઘણા લોકોએ ઘરની બહાર આવી કામગીરી નિહાળી હતી, તો કેટલાક સ્થળોએ ચર્ચા અને અટકળો શરૂ થઈ ગઈ હતી. જો કે વીજ કંપનીના અધિકારીઓએ ચેકિંગ નિયમિત અને કાયદેસર પ્રક્રિયાનો ભાગ હોવાનું જણાવ્યું હતું. હાલમાં ચેકિંગની કાર્યવાહી ચાલુ હોવાથી કેટલાક વીજ જોડાણોમાં ગેરરીતિઓ બહાર આવી છે, તેની સત્તાવાર માહિતી હજુ સુધી ઉપલબ્ધ નથી. વીજ કંપનીના સૂત્રો મુજબ, સમગ્ર ચેકિંગ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ વીજચોરી, અનિયમિત લોડ કે ગેરકાયદેસર જોડાણો અંગે સ્પષ્ટ વિગતો જાહેર કરવામાં આવશે.